આજરોજ કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ ભાયાવદર મુકામે ફિટ ઇન્ડિયા અંતર્ગત એક સાયકલ, ખૂબ સરસ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું. એમાં સર્વે નાગરિકો, વિદ્યાર્થી મિત્રો, હોદ્દેદારો, સામાજિક માણસો જોડાયેલા હતા. ફિટ રહેવા માટે અત્યારે સાયકલ જરૂરી છે તેવો સંદેશ આપવા માટે ખૂબ સરસ રીતે ભાયાવદર મુકામે આજરોજ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું ને જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે આપણા ભારતના કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ સન્ડે ઓન સાયકલની અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટની શરૂઆત ભાયાવદર મુકામેથી કરી હતી અને આ મુવમેન્ટમાં અંદાજિત 250 જેટલા યુવાનો જોડાયા હતા અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો સંદેશ આપ્યો હતો. અને આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી આપણે એ જાણવા મળે છે કે નિરોગી રહેવા માટે આપણે હંમેશા માટે કસરત કરતું રહેવું જોઈએ અને આપણે સાયકલિંગ કરતું રહેવું જોઈએ. એટલે આ બાબતે આપણે ગંભીરતાથી નોંધ લઈ અને કસરત ચાલુ કરવી જોઈએ. અસ્તુ.